સુખદેવજી બાપ પરીક્ષિત રાજાને કહે છે, આપ આતુરતાપૂર્વક જેની રાહ જોઈ રહ્યા છો, આજે તો ભગવાન કૃષ્ણને દ્વારિકાધીશ બનાવીને એના લગ્ન કરવા છે. હજી દ્વારિકાધીશ બન્યા નથી કૃષ્ણ. મામા કંસને ખબર પડી ગઈ કે હવે મારો કાળ બીજો કોઈ નહીં, નંદ અને જશોદાના ઘરે રમે છે એ જ મારો કાળ છે. એટલે અક્રૂરજીને મોકલાવે છે રથ લઈ. અક્રૂરજી રથ લઈ ગોકુળમાં આવ્યા છે. કંસે જેમ ચિઠ્ઠી દીધી હતી એવી રીતે દૂત બનીને કહેવા લાગ્યા કે ત્યાં કંસે યજ્ઞ કર્યો છે, એમાં ખાસ કરીને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ દાઉજી અને ભગવાન કૃષ્ણને આપ્યો છે. તમામ ગોકુળવાસીઓ આવજો, પણ સાથે સાથે આ બલરામ અને કૃષ્ણ આવે એવું પ્રયત્ન કરજો અને સાથે લઈને આવવાનું છે એવું કીધું છે. હવે કંસનો આદેશ કોઈ ટાળી ન શકે, કારણ કે મથુરા યાદવોની પહેલેથી નગરી અને કંસના આદેશને ટાળવો એટલે મૃત્યુને આમંત્રણ આપવું બરોબર. તમામ ગોકુળવાસીઓ તૈયાર થયા છે. ગોકુળવાસીઓ તૈયાર તો થયા, પણ કે કૃષ્ણને બલરામને જવા ન દઈએ, અમે બધા જશું. અમને ખબર છે કંસ છે પાપી છે ને શું કામ કૃષ્ણને બોલાવે છે. અક્રૂરજી રાત્રે સૂતા હોય છે ત્યારે કનૈયો જઈને પગ દબાવે છે. કનૈયો પગ દબાવે છે ને એટલે અક્રૂરજી રડવા લાગ્યા છે. તને ખબર છે કંસે તને શેના માટે બોલાવે છે? કે બધી મને ખબર છે કાકા, પણ બધું મારી મા અને બાબાને કહેતા નહીં, નહીં તો મારી મા જશોદા અને બાબા મને રજા નહીં દે. અવિનાશ કાલિંગડો વગર કાલિંગડો. તમે બધું જો મારી માને કહી દેશો ને તો મારી મા જ મને જશોદા જાઓ, અને જશોદા ના પાડે ને પછી હું આ ધરાધામમાંથી નીકળી નહીં શકું. અક્રૂરજી રડવા લાગ્યા છે કે બ્રહ્મ છે ને મારા પગ દબાવે છે અને કાકા કરીને મને બોલાવે છે. અરે અક્રૂરજી તો ઊંધું માથું કરી અને રડવા લાગ્યા છે. આખી રાત રડતા રડતા કૃષ્ણ કૃષ્ણ કરતા સવાર પ્રભાત પડી છે. બીજા દિવસની પ્રભાત પડી. તમામ ગોકુળવાસીઓ જવાની તૈયારી કરી, ત્યાં તો કૃષ્ણનો રથ તૈયાર થયો છે. કૃષ્ણ રથ ઉપર બેસવાની તૈયારી કરી, ત્યાં તો કૃષ્ણની એક વાલી ગાય હતી, જે ગાયનું નામ હતું ગંગી. એ ગંગી નામની ગાય આવી અને શિંગડા ભરાવીને કનૈયાને કહે છે, નીચે ઉતરી જા કનૈયા, તને જાવા નહીં દઉં, નીચે ઉતરી જા. કનૈયાને નીચે ઉતારે છે, પણ કનૈયો એના ઉપર વાલનો હાથ ફેરવે, એને ચુંબન કરે, અધર વ્રતનું પાન કરાવે. ગાયના આંખમાંથી અશ્રુ આવવા લાગ્યા છે. બોલી નથી શકતી પણ પોતાનો ભાવ પ્રગટ કરતી ગૌ. એ ગંગી ગાય કનૈયાને ના પાડે છે, શિંગડાથી પગ ઉપર બજાડી, કનૈયા તને જાવા નહીં દઉં.
ગંગી ગાયને વાલ કરીને ના પાડીને ગંગી ગાય મોઢું ફેરવીને ચાલી ગઈ છે. અબોલા જીવના આંખમાંથી અશ્રુ આવવા લાગ્યા. ત્યાં તો રાધાજી આવીને પોતાનું માથું કનૈયાના પગમાં મૂકી દીધું. લાલા, તને જાવું હોય ને તો આ રથ છે ને અમારા ઉપરથી ચડાવીને જા, અમને મારીને જા, કારણ કે તારી વિરહની વેદના અને તારું આ આ ચાલ્યા જવું અમને એટલી ખબર છે કે એક વખત તું જેને મૂકીને જાસ ને પછી તું એને પકડતો નથી. તું જો વ્રજ મૂકી ગોકુળ મૂકીને ચાલ્યો ગયો ને તો પછી તું પાછો નહીં આવ. તારી રીત પ્રીતિની અમને ખબર છે. રાધાજીને આશ્વાસન આપે છે, પોતાની વહાલી વાંઢી અને કારી કામડી આપે છે. રાધાજી, તમે આ પહેરીને જ્યારે વાંસળી વગાડશો ને ત્યારે હું તમારી આગળ પ્રગટ થઈ જઈશ. રાધાજી મનને નાનું કરી અને ત્યાંથી રોતા રોતા ચાલ્યા ગયા છે. હવે તો ગોકુળ ગામના લોકો અક્રૂરજીને ઠપકો દેવા લાગ્યા છે. હે અક્રૂર, તારી માએ તારું નામ અક્રૂર શું કામ રાખ્યું? તું તો ક્રૂર છો, તું તો ક્રૂર છો. આટલા બધા ગોકુળવાસીઓ ઊભા છે, એમના પ્રાણને કચરીને તું આજે એને મથુરામાં લઈને જશ. શું કામ કંસનો સંદેશો લઈને આવ્યો? અક્રૂર આખી રાત રડ્યા હતા, પણ જ્યાં ગોપીઓએ ઠપકો આપ્યો ત્યાં તો અક્રૂરજીના આંખમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી છે. હું તો એક દૂતનો ધર્મ નિભાવું છું, મને ખબર છે પાપી કંસ આ નાનકડા બાળક સાથે શું કરવાનો છે. તમામ ગોકુળવાસીઓ રોડ રસ્તા ઉપર સૂઈ ગયા છે. કનૈયાને કહેવા લાગ્યા છે, લાલા, તને જાવું હોય ને તો અમારા ઉપરથી રથ ફેરવી ફેરવીને અમને મારીને જા, બાકી તારી હાજરીમાં અમને આમ જીવતો મરેલ મૂકીને ના જા, અમે નહીં રહી શકીએ તારા વગર. તમામ લોકોને હાથ જોડી ભગવાન કૃષ્ણ સાંત્વના આપી છે. ગોકુળવાસીઓને કહે છે, તમે સાથે ચાલો, હું તમારી સાથે આવીશ. ગોકુળવાસીઓ ભગવાન કૃષ્ણ સાથે ગયા છે. અમુક લોકો તો મૂર્તિમંત થઈ ગયા છે. લાલો જાય છે એમ સમજી અને જાણે બ્રેન સ્ટ્રોક આવે ને કાંઈ સૂજે નહીં, કાંઈ દેખાય નહીં, એમાં અમુક લોકો મંત્ર જ્યાં ઊભા હતા ત્યાં ઊભા રહી ગયા, જ્યાં બેઠા હતા ત્યાં બેઠા રહી ગયા, જ્યાં સૂતા હતા સૂતા રહી ગયા, પછી મૂર્તિ બની ગયા છે. કઈ સૂઝતું નથી એમને, કનૈયો જાય છે. કનૈયા, અચાનક તને એવી અમારી પ્રેમની અમારી ક્યાંક ભૂલ થઈ ગઈ તો ક્ષમા કરી દે. તમામ ગોપીઓ વંદના કરે, ગોકુળવાસીઓ ગોપ બાળકો કે લાલા અમને મૂકીને જા ને.
તમામ લોકોને સાંત્વના આપી ગોકુળના પાદરમાંથી રથને બારે કાઢ્યો. અક્રૂરજીને ખૂબ રુદન આવવા લાગ્યું છે. ભગવાને પોતાની માયા દેખાડી જળમાં. અક્રૂરજીને સાંત્વના આપી છે, કાકા કાકા તમે ચિંતા ન કરો, હું સમજી શકું છું. સંધ્યા પડી છે. એક ગોપી જઈ અને માં જશોદાને જઈને કહે છે, માં માં તું તો દીવો કરી લે. બધા લોકો મળવા ગયા છે કનૈયાને હો, પણ મારી માં જશોદા મળવા નથી ગઈ, યાદ રાખજો. અને જશોદા મળવા જાત ને હે કાં તો કનૈયો જઈ ન શકત ને કાં તો જશોદાના શરીરમાં પ્રાણ ન હોત, બે માંથી એક નક્કી થાત. હા, બધા લોકો મળવા જાય, માં જશોદા જાતા નથી. સંધ્યાનો સમય થયો. એક ગોપી દરરોજ માં જશોદાના ઘરે કામ કરવા માટે જાય, ત્યાં તો બીજી ગોપી કહેવા લાગી છે કે માં માં તું દીવો તો કરી લે, સંધ્યા થઈ ગઈ છે. ત્યારે જશોદાના આંખમાં અશ્રુઓ આવવા લાગ્યા. મારા ઘરનો દીવો તો એ કૃષ્ણ હતો, હવે આ દીવા ચાલુ કરીને મારે કોનું મોઢું જોવું છે? આ મારા ઘરનો દીવો કૃષ્ણ હતો, એ ચાલ્યો ગયો. હવે આ મોઢ આ દીવા ચાલુ કરીને કોના મુખ હું જોઉં? હવે તો મારા ઘરમાં અંધારો છે. માં યશોદા કે મારા ઘરનો દીવો ચાલ્યો ગયો. ત્યાં તો ગોપી કહેવા લાગી, માં સવારથી કનૈયો ગયો છે ને તે કઈ ભોજન નથી કર્યું, ખાઈ તો લે. અરે શાસ્ત્રકારો તો એવું લખે છે કે જ્યારથી કનૈયો વ્રજ મૂકીને ગયો છે ને, ગોકુળ મૂકીને, ત્યારથી માએ કોઈ દિવસ મિષ્ટાન મોઢામાં નથી નાખ્યો. આ હા હા, કેટલો માતૃ પ્રેમ હશે. આ જ્યારે માએ વ્રજ મૂક્યું છે, કનૈયાએ વ્રજની ગતિ કરી, વ્રજના તમામ લોકોને માં જશોદાનો શરીર ત્યાં હતો, પણ આત્મા તો એ વ્રજ મૂકીને ચાલી ગઈ. કનૈયો ગયો એના પછી એ એની આત્મા એ વ્રજમાંથી નીકળી ગઈ. બાપ, માં જશોદા એટલું પ્રેમ કરે. અરે એવું કહેવાય છે કે જ્યારે કનૈયો વ્રજ મૂકીને ગયો છે, ગોકુળ મૂકીને ગયો ને, ત્યારે માએ માથામાં કોઈ દિવસ તેલ નથી નાખ્યું. હા, માં કોઈ દિવસ તૈયાર નથી થઈ, કોઈ દિવસ તૈયાર નથી.
અને મા શબ્દમાં જે મીઠાશ છે ને મારા વાલા, એ મમ્મી કે મધરમાં નથી હો. यहाँ पे माँ यशोदा ने बड़ा दुख प्रकट किया है, अभी मेरा कृष्ण नहीं आएगा, नहीं आएगा। और अक्रूर जी रथ को लेके मथुरा पहुंचे। મથુરામાં ત્યાં આગતા સ્વાગતા થઈ ગઈ છે. અહીંયા ભગવાન કૃષ્ણે લીલા કરી કંસને માર્યો છે. કંસને માર્યા બાદ મામીઓને મળવા માટે જાય, ખરખરો કરે છે હો. આમ તો ખરખરો નહીં, ખરેખરો. અને લોકોને ખબર નહીં, ક્યારેક એવું દુઃખ થાય મહારાજ, કોઈકના ખરખરામાં જાય ને એટલે આખી વાટ વાતો કરતા જાય ને મોબાઈલોમાં દેતા જાય, અને જેવા એના ઘર પાસે પહોંચે ત્યાં તો જાણે એના ઉપર આભ તૂટ્યું. એ મારી માં, આમ છાતીઓ કૂટે. આ આ, આ નકરા નાટક કેવા કરે છે સમાજ, જુઓ તો ખરા, હે? ખરખરો. કૃષ્ણ કહે છે કે મામી, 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 મારો મામા મરી ગયો. અરે મામી કેવા લાગી, મરી નથી ગયો કાના, તે મારી નાખ્યો. મરી ગયો ને મારી નાખ્યો માં ઘણા, આ તો બધા ખેલ કરે. અસ્થિ પ્રાપ્તિ જરાસંધને ત્યાં ચાલી જાય છે, એના પિતાના ઘરે જાય. મથુરાનું રાજ્ય ઉગ્રસેનને આપી દેવકી અને વસુદેવને કારાગૃહમાંથી મુક્ત કરાવી પોતાની સગી માં અને પિતાને મળે છે. બાપ, બંનેને મળીને વાલ કરે છે, ભેટ કરે છે, બાપ, હૃદય ચાપે છે.